ગમી ગયા, બોલે નહીં મોંથી પણ ગયા. હો મારા દુનિયા રે રે હસી રે જોરે કાજલના દિલમાં રે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Mahi Technicalમાં. તો મિત્રો, જે રીતનો તમે આગળનો ડેમો જોયો, બરાબર, જે આપણે લગ્ન માટે મિત્રો જે જોરદાર સ્ટેટસ વિડીયો એડિટિંગ કરેલું, તો મિત્રો એ રીતનું જો તમારે પણ તેવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયોને પૂરો જોજો. મિત્રો, આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટ આપી દેવાના છે મિત્રો, જે તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે, જેનું વિડીયો એડિટિંગ તમને આગળ મળી જશે. તો ચાલો મિત્રો, અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. મિત્રો, સૌપ્રથમ અહીંથી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો, તમારે એક એપની જરૂર પડશે, ફોટો રૂમ એપ, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, આ રીતની જે એપ છે, બરાબર, એને ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો, એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે મિત્રો એના નીચે સ્ટાર્ટ ફ્રોમ ટુ ફોટો લખેલું હશે. તો મિત્રો, ત્યાં ટચ કરી તમારે અહીંથી ગેલેરીને પણ સિલેક્ટ કરી શકો છો. કાં તો મિત્રો અહીંથી તમારે જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું, બરાબર, જે ફોટાનું સ્ટેટસ બનાવવાનું તે ફોટાને તમારે અહીંથી અપલોડ કરવાનો રહેશે. મિત્રો, 2 થી 3 સેકન્ડ રાહ જોશો, બરાબર, એટલે મિત્રો જે ફોટો છે તેનું બેકગ્રાઉન્ડ અહીંયાથી આ રીતનું રિમૂવ થઈ જશે. તો બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય એટલે મિત્રો તમને ત્રણ ઓપ્શન દેખાતા હશે. તો મિત્રો, જે ત્રીજા નંબરનો ઓપ્શન છે, બરાબર, આ ટ્રાન્સપેરન્ટવાળો, મિત્રો આને તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. તો મિત્રો, આ રીતનું જે ટ્રાન્સપેરન્ટવાળો ઓપ્શન છે, બરાબર, એને તમે સિલેક્ટ કરશો એટલે મિત્રો ઉપરની સાઈડ તમને એક શેરવાળો ઓપ્શન આવી જશે. મિત્રો, આ રીતનો જે શેરવાળો ઓપ્શન છે, બરાબર, મિત્રો અહીંયા તમારે ટચ કરવાનો રહેશે. ત્યાં ટચ કરશો એટલે પછી મિત્રો અહીં તમારે આ રીતનું બેક આવી જવાનું. મિત્રો, બેક આવશો, બરાબર, એટલે નીચે સેવ ટુ ગેલેરી લખેલું આવી જશે. તો મિત્રો, ત્યાં ટચ કરી ફોટાને સેવ કરી લેવાનો રહેશે. પછી મિત્રો અહીંથી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો, અહીંથી બીજી એક એપની જરૂર પડશે, અલાઇટ મોશન એપ, જે પણ તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, એને પણ ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે મિત્રો આ પણ તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટ મળી જશે, એને ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે. મિત્રો, એને ઇમ્પોર્ટ કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જેટલું પણ મટીરિયલ જોયું તે બધું જ તૈયાર મટીરિયલ મળી જશે. મિત્રો, સૌપ્રથમ લાસ્ટમાં તમને એક આ રીતનું ગ્રુપ મળી જશે, ગ્રુપ 4 કરીને, બરાબર. તો મિત્રો, જે ગ્રુપ છે તેને તમારે આ રીતનું ટચ કરવાનું રહેશે. ટચ કરશો એટલે મિત્રો ઉપરની સાઈડ 3 ડોટ આવી જશે. તો મિત્રો, ત્યાં તમારે એકવાર ટચ કરી લાસ્ટમાં એક ઓપ્શન મળી જશે અનગ્રુપનું. તો મિત્રો, અહીંથી તમારે ટચ કરી અનગ્રુપ કરવાનું રહેશે. તો મિત્રો, અનગ્રુપ થઈ એટલે પાછું તમારે ગ્રુપ એક ખુલી જાય, તો મિત્રો એને પાછું ટચ કરવાનું રહેશે. મિત્રો, પાછું 3 ડોટ પર તમારે ટચ કરી લાસ્ટમાં એક ઓપ્શન આવી જશે અનગ્રુપનો. તો મિત્રો, ત્યાંથી તમારે અનગ્રુપ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું અનગ્રુપ કરી લેશો, બરાબર, એટલે મટીરિયલ અહીંયાથી અનલોક થઈ જશે. પછી મિત્રો જેની આંખો બંધ હશે તો મિત્રો આને ટચ કરીને તમારે આ રીતનું ચાલુ કરી લેવાની રહેશે.
પછી મિત્રો આની અંદર તમારે ફોટા એડ કરવાના રહેશે, જેના ફોટા પર તમારે લગ્ન માટેનું સ્ટેટસ બનાવવાનું હોય. તો મિત્રો પ્લસ પર ટચ કરી મીડિયામાં જવાનું રહેશે. અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાં તે ફોટા હોય, બરાબર, તે ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનો રહેશે. મિત્રો આ રીતના જે ફોટા છે તે ફોટાને તમારે લઈ લેવાના રહેશે. પછી મિત્રો આજે તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. મિત્રો જે કટઆઉટ ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી ફોટાને સોંગના એન્ડ સુધી આ રીતનો ખીંચી લેવાનો રહેશે. પછી મિત્રો નીચે એક ઓપ્શન મળી જશે મૂવ અને ટ્રાન્સફરનો. તો મિત્રો ત્યાં તમારે એકવાર ટચ કરવાનું રહેશે. એટલે મિત્રો બીજા નંબરનો એક ઓપ્શન આવી જશે રોટેટવાળો. મિત્રો ત્યાં ટચ કરી ફોટાને આ રીતનું રોટેટ કરી -90 કરવાનો રહેશે. પછી મિત્રો આ રીતનો જે ફોટો છે, બરાબર, તેને તમારે જે પણ જગ્યાએ સેટ કે એડજસ્ટ કરવાનો, બરાબર, તે રીતનો ખૂણામાં લઈ જઈને ગોઠવી દેવાનો રહેશે. પછી મિત્રો આ રીતનો ફોટો એડજસ્ટ થઈ જાય, બરાબર. મિત્રો ડાબી બાજુ આંખવાળો ઓપ્શન, અરે સોરી મિત્રો, જે ખાલી જગ્યા દેખાતી હશે તો ત્યાં એક સેકન્ડ હોલ્ડ કરી ફોટો આપણે લાસ્ટમાં જે બેકગ્રાઉન્ડ છે તેની ઉપર કંઈક આ રીતનો લાઈને સેટ કરવાનો રહેશે. મિત્રો આ રીતનો ફોટો એડ થઈ જાય, બરાબર. એટલે મિત્રો જે ફોટો છે તે ફોટાને તમારે ટચ કરવાનો રહેશે. મિત્રો અહીં જે કોપી લેયરવાળો ઓપ્શન છે, બરાબર, અહીંયા તમારે ટચ કરી બીજા નંબરનો જે ઓપ્શન છે ડુપ્લિકેટ લેયર, મિત્રો ત્યાં ટચ કરી ડુપ્લિકેટ લેયર કરવાનો રહેશે. પછી મિત્રો જે ડુપ્લિકેટ લેયર થયેલો ફોટાને ટચ કરી મૂવને ટ્રાન્સફર જઈને મિત્રો તેને તમારે કંઈક આ રીતનું નીચેની સાઈડ લઈને, સોરી મિત્રો, આપણે જે નીચેની સાઈડ છે, બરાબર, તે લઈને સેટ કરવાનો રહેશે. પછી મિત્રો ઉપરની સાઈડ જે થ્રી ડોટ મળી જાય ત્યાં તમારે એકવાર ટચ કરવાનો રહેશે. એટલે મિત્રો બીજા નંબરનો ઓપ્શન મળી જશે ફ્લિપ હોરિઝોન્ટલ. મિત્રો ત્યાંને ટચ કરી ફોટાને અહીંથી આ રીતનો ઘુમાવી દેવાનો રહેશે. પછી મિત્રો તેને તમારે આ રીતનો જે પણ જગ્યાએ સેટ કે એડજસ્ટ કરવાનું તે પણ કરી લેવાનો રહેશે. પછી મિત્રો અહીંથી બેક આવી જવાનું રહેશે અને બ્લેન્ડિંગ અને ઓપાસિટીના ઓપ્શનમાં જઈને મિત્રો તેની ઓપાસિટી છે, બરાબર, આ રીતને 35 કરી લેવાની રહેશે. તો મિત્રો આ રીતનું કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જે રીતનું સ્ટેટસ જોયેલું ત્યાંથી બનીને તૈયાર થઈ જશે. પછી મિત્રો અહીંયા ટચ કરી તમારે લગ્નની જે પણ ડેટ રાખવાની હોય, બરાબર, કમિંગ સૂન બનાવતા મિત્રો અહીંથી તમારે કમિંગ સૂન આગળની ડેટ તમારે એડ કરી લેવાની રહેશે તમારી રીતની, બરાબર. પછી મિત્રો જે અહીંયા મિત્રો જે ગ્રુપ છે, બરાબર, મિત્રો આ જે નામવાળો ગ્રુપ, મિત્રો આ જે ગ્રુપ છે, બરાબર, જેની પર નેમ લખેલ છે, મિત્રો ત્યાં તમારે ટચ કરી નીચે એડિટ ગ્રુપમાં જવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે જે પણ નામ લખવાનું હોય, બરાબર, મિત્રો તે તમારે આ બે લિરિક્સોમાંથી મિત્રો વરને જે મિત્રો દુલ્હન છે, બરાબર, એના નામ અહીંથી તમારે ચેન્જ કરી લેવાના રહેશે. પછી મિત્રો અહીંથી તમે બેક આવી જશો, બરાબર, એટલે મિત્રો તમને એક આ રીતનું ગ્રુપ 3 કરીને મળી જશે. તો મિત્રો આની અંદર આપણે પ્રીસેટો એડ કરી રાખી છે જે તમારે અનલોક કરવાની રહેશે. તો મિત્રો ગ્રુપ પર ટચ કરશો એ ઉપરની સાઈડ થ્રી ડોટ આવી જશે. મિત્રો ત્યાં ટચ કરશો, બરાબર, એટલે લાસ્ટમાં એક અનગ્રુપનો ઓપ્શન મળી જશે. તો મિત્રો ત્યાં ટચ કરી તમારે આ રીતનું અનગ્રુપ કરી લેવાનું રહેશે. તો મિત્રો આ રીતનું અનગ્રુપ કરી લેશો, બરાબર, એટલે તમારે ડેમોમાં જે રીતની પ્રીસેટ જોઈ છે બધી જ પ્રીસેટો અહીંથી અનલોક થઈ જશે. પછી મિત્રો આ બીજા નંબરનું ટેમ્પલેટ મળી જશે જેની આંખ બંધ હશે. તો મિત્રો તેને પણ ટચ કરી ચાલુ કરી લેવાની રહેશે. મિત્રો ટેમ્પલેટ ચાલુ કરી લઈએ પછી જે વિડીયો છે, બરાબર, તે બનીને તૈયાર થઈ જાય. એટલે મિત્રો આને ડાઉનલોડ કરવા માટે ઉપર સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટ વાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સપોર્ટ હોય એને સિલેક્ટ કરી વિડીયોને એક્સપોર્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો આ રીતનું જે વિડીયો છે, બરાબર, તે બનીને તૈયાર થઈને ડાઉનલોડ થવા માંડશે.